D N T V, a leading local news channel of Vadodara.
આનંદી ગામની બી એલ પટેલ હાઈસ્કૂલમાં ધોરણ દસની પરીક્ષામાં બેદરકારીનો આક્ષેપ થતાં સ્કૂલના પ્રિન્સિપાલે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના આનંદી ગામની બી એલ પટેલ હાઈસ્કૂલમાં અઢાર માર્ચના રોજ ધોરણ દસની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને વહીવટી સ્ટાફ જવાબ લખવામાં મદદરૂપ થતા તે સમય દરમિયાન એજ્યુકેશન ઇન્સ્પેક્શન સ્કોર પરીક્ષા સંકુલ વિભાગમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ક્ષતિઓ જણાઈ આવતા સમગ્ર રિપોર્ટ do કચેરીને સુપ્રત કરવામાં આવ્યો હતો. જે સંદર્ભે પ્રિન્સિપાલને ડીઈઓએ સસ્પેન્ડ કર્યા હતા, જે લાગી આવતા પ્રિન્સિપાલે દવા પીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. હાલ તેઓ ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે તેવું પ્રાથમિક તારણ બહાર આવી રહ્યું છે.
મળવું હતું. ફોટા બોટા પાડો, થોડા હર્ષને આગળ લાવો. અમે મારા મારો ખાસ મિત્ર હતા. હા, બોલા, તું ખાલી ફોન કર, ઉભીને મારા જોડે.
હાલ જે પરીક્ષા ચાલી રહી છે એની અંદર અમારા એજ્યુકેશન ઇન્સ્પેક્ટરો પણ સ્કોડ તરીકે આકસ્મિક મુલાકાત લેતા હોય છે. સરકારી પ્રતિનિધિને પણ સૂચના આપેલી છે કે તમામ બિલ્ડિંગમાં પ્રવાસ કરતા રહીને એમને ક્યાંય પણ કોઈ પણ ઘટના એવી જણાય તો એ જાણ કરે. તો એક એક્ઝામ દરમિયાન શિનોર તાલુકાના આનંદી ગામના કેન્દ્ર ઉપર ઇન્વિજીલેટર પાસે ઉત્તર લખેલી સાહિત્ય એમની પાસેથી મળેલું હતું, એ સરકારી પ્રતિનિધિને મળેલું, એને એના અહેવાલમાં પણ એનો ઉલ્લેખ કરેલો છે. અને ત્યારબાદ એને શિક્ષણ નિરીક્ષક શ્રીને સંબંધિત જાણ કરતા તેઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આ હકીકતની વિગતો વહીવટીતંત્રના ધ્યાને મૂકેલી હતી. તેને આધારે એ કેન્દ્રના કેન્દ્ર સંચાલક સહિત સમગ્ર સ્ટાફને બદલી નાખવામાં આવ્યો છે તથા કેન્દ્ર સંચાલક સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવા માટે એમના અહીંયા નિવેદન ખુલાસા પણ જે કંઈ કર્મચારીઓને એમાં નામ ઉલ્લેખ કરવામાં આવેલો હતો એમને બોલાવી અને તેમનો પક્ષ પણ જાણવામાં આવ્યો છે. અને ત્યારબાદ સંબંધિત સંચાલકને, કેન્દ્ર સંચાલકને, એટલે કે મૂળ શાળાના આચાર્ય છે, તેઓને ફરજ મોકૂફી ઉપર હાલ ઉતારી અને તેઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી હાથ નિયમ અનુસાર જે કંઈ થતી હોય એ તપાસ કરી હાથ ધરવા માટે સંચાલક મંડળને સૂચના કરેલ છે.
સાહેબ, શું નામ છે આચાર્યનું?
આચાર્ય વાસુદેવભાઈ આચાર્ય છે.
સાહેબ, એને કંઈક આ સસ્પેન્ડ થયો એટલે કંઈક સુસાઇડનો પણ પ્રયત્ન કરેલો કંઈ?
અત્રે એવું જાણવા મળેલું છે કે તેઓ દ્વારા આવું કોઈ પગલું લેવામાં આવ્યું છે. બની શકે કે તપાસના અંતે તેઓની વિરુદ્ધ જે કંઈ પગલાં લેવાના સરકારની ધારાધોરણની જોગવાઈ છે તેવા ભયને કારણે તેમના દ્વારા એવું કોઈ પગલું લેવાનું છે એવું સાંભળવા મળ્યું છે.